કરીને રામ રામ. હું ગામ રાજુલા ઝાપોદરથી લધુભાઈ જોરાભાઈ બોલું છું અને વીજપડીવાળા મારા ભાઈઓ કુટુંબ જે છે હાદુર ધીરા છે કે વીરા ટપુ કનાવાસુર વિનાવાસુર, આ સર્વો અમે આજ રૂપા કમાની પેઢીએ ભેગા થયેલ છે. તારીખ 28/11/2025. તો મારી નાતની આગળ મારી એક દલીલ છે, મારી રજૂઆત છે મારી નાતો કે ગામ સૈયદના દુધાળાના કારોડિયા નાગજી બાબાની કરિયાત, અર્જણ નાગજી, જયા નાગજી અને કરહેન નાગજી આજથી 20-25 વર્ષ પહેલા અમારું હવેલું ભગાડી ગયા. એ હવેલાને ત્રણ દીકરા હોત પણ એમને કરી નાખ્યા. તો અમે હજારો વખત રજૂઆત કરતા, અમારી નાતની પેઢીએથી દાળિયા મોકલતા, પણ કોઈ કારોડિયો અમને જવાબ આપેલ નથી. અમને કોઈ કારોડિયોએ જવાબ આપેલ નથી. અને મારી નાતે અમુક અમુકે ન્યાય પણ થવા દીધેલ નથી. પેઢીએથી ભગાડી મૂકેલા છે, પેઢીએથી ભગાડી મૂકેલા છે નાતીલોએ, હગાવાળોએ. તો મારી ગદગંગાની આગળ મારી દલીલ છે મારી નાત કે ભાઈ આજથી 107 વર્ષ પહેલા કારોડિયાની દેવીનો નવરંગો માંડવો થયો હતો. તો ના જે કાંઈ છે અમે નાતના ઘરેથી ત્રણ દાડિયા મૂક્યા, કારોડિયા માથે પણ કોઈ જવાબ આપ્યો નહીં. તો મારી નાતની આગળ મારી દલીલ છે ના અમે દેવસુ પેઢી રૂપા કમાની પેઢી હતી, દેવસુ લખ્યું હતું. તો નાતીલોએ 10,000 રૂપિયા પાળો મૂકી અને દેવસાની આઈન તોડી નાખેલી છે અને બોલી કરેલી કે ભાઈ આ તારા 10,000 મૂકી ખરા, પણ તારા માથા હુળિયાને જવાબ દેવાનો 400 મહિનામાં. તો નહીં તો 400 મહિનામાં જવાબ ન આપ્યો, જવાબ ન આપ્યો. અને જે કાંઈ છે 100થી 7 વર્ષ વયા ગયેલા છે નાતીલો. તો મારી ગદગંગા આગળ મારું પગે લાગીને વાત કરું છું કે આજ અમે ફરી પાછા રૂપા કમાની પેઢીએ અમે આવ્યા છીએ. આમ સૈયદના દુધાળા નાગજી બાબાની કરિયાતને, અર્જણ નાગજીની કરિયાતને, કરહન નાગજીની કરિયાતને, જયા નાગજીની કરિયાતને કોઈ રામ રામ, કોઈ રામ રામ રોટલો બીડી બાકા અથવા કોઈ દેવીની છે, કોઈ તાહળીનો વ્યવહાર, કોઈ માટલીનો વ્યવહાર, કોઈ સાંજાનો વ્યવહાર કરો તો આ કાગળની માલપા જેટલા દેવસા લીખ્યા એ તમારો મોભી દીકરો મારે, તમારા બાળ બચ્ચા વાહન થાય, તમારા ઘર બાર વાહન થાય. તો નહીં તો આ પેઢીએથી કાગળ અમે આજ લખ્યા છે અને દેવસા મોકલેવા છે. કોઈ વાળાકના નાતીલા, કોઈ નાઘેરના નાતીલા, કોઈ પણ કાઠિયાવાડીના નાતીલા, ચાર વરીને નવ નાચ, ચાર વરીને નવ નાચ. કોઈ તમે નાગજી બાબાની કરિયાતને, કોઈ તમે દેવીની સે આપો, કોઈ તમે તાહળી આપો, માટલીનો વ્યવહાર આપો, એના સાલિયામાં ખવડાવો, તો આની માલપા જેટલા દેવસા લખ્યા એ દેવસા તમારી આડા તમારા મોભી દીકરાને તમારા બાળ બસાને મારે. બીજા નંબરમાં કે નહીં તો કોઈ વાતે અમને જવાબ આપતો નથી, અમારો ન્યાય થતો નથી. તો હાથ હાથ વર્ષ થઈ ગયા, પણ અમને કોઈ પાળા 10,000 મૂક્યા હતા, પણ કોઈ જવાબ આપ્યો નથી. હરિનાનજી અને બાબુ ગગજી વેરાવળવાળા એની પેઢીએ 10,000 રૂપિયા પડેલા છે, પણ છતાંય કોઈ કારોડીએ જવાબ આપેલ નથી. તો તમે કોઈ આની ભેગો વ્યવહાર કરો કે તમે કોઈ આરો તોડો કે તમે નજરામણ મૂકો, 5 રૂપિયાથી માંડીને કે 1 રૂપિયાથી માંડી અને 5 લાખ સુધીમાં પણ નજરામણ મૂકી અને એનો પાળો તમે તોડો ને કોઈ વ્યવહાર આપો તો મારી પાસે જેટલા દેવસા લખ્યા ચાર મારી વિહળી હગતડીનો ન્યાય તમારા બાળ બસા વાહન છે. જે કહે છે 33 કરોડ દેવીનો ન્યાય તમારા બાળ બસા વાહન છે. હિમાલનો રખો, સોગટનો રખો, એ પણ એનો ન્યાય પણ તમારા બાળ બસા વાહન અને તમારા મોભી દીકરા વાહન છે. ઉજળ નગરીની દેવી રાજા વિક્રમની દેવી સિંધુડી દેવી, રાજા વિક્રમની દેવી સિંધુડી મેલડીનો ન્યાય તમારી વાહન છે. આ ચાર વરી નવનાથ તેત્રી હું અને મારી કુળની દેવી રખો અને જે કાંઈ છે બધા દેવસા મૂક્યા. આની મારી પાસે 19માં કુંભનો પણ ન્યાય દેવસું મૂકેલું છે. મારી નાથ 19માં કુંભનું પણ દેવસું મૂકેલું છે. એટલી વાતમાં સમજી જજો. મેલામાં મેલું દેવસું મૂકેલું છે, કાગળમાં વાંચી લેજો મારી નાથ. એટલે મારો લધુ જોરાનો ન્યાય કરજો. આ ન્યાય ન કરો તો 33 કરોડ દેવીનો ન્યાય તમારા બાળ બચ્ચા આડો છે. ઝાપોદરના રખાનો ન્યાય તમારા બાળ બચ્ચા આડો છે. ચાર વરી નવનાથની દેવીનો ન્યાય તમારા બાળ બચ્ચા આડો છે. 33 કરોડ દેવીનો ન્યાય તમારા બાળ બચ્ચા આડો છે. આનું કોઈ તમે આરો તોડો, કોઈ નજરામણ મૂકીને તમે આરો તોડો તોય જે કાંઈ છે ચારની દેવીનો 19માં કુંભનો જે ન્યાય છે તમારા બાળ બચ્ચા આડો છે. આટલું મારી લધુ જોરાની દલીલ છે ને હાદુલ ધીરા બોલે. હાલે બોલ હરિનાનજી અમારો 107 વખત.
એ દુધાળા ગાદકડાની પેઢીએ 5,000 રૂપિયા પેલા ટાટમાં મેક્યા હતા, નાય ભેગા નથી થયેલા. પછી હનકડા ગાંગડા માલીનમાં ભેગા થતા, નાય કાંઈ જવાબ નથી આપેલો. પછી સોત્રા નાગેશ્રી ના ભેગા થતા, નાય પણ જવાબ નથી આપેલો. નાથી પછી હરિનાનજીની પેઢીએ ચાર ફેરી ભેગા થયા, નાથી ચાર ફેરી ઉડાન કરી મેકેલા છે, તો એ જવાબ જ દેતા નથી. પછી એની માથે પહેલા દિવસ અમે મેકેલા 7 વાર પહેલાં તે 10,000 રૂપિયા મેકી અને એ હરિનાનજીની પેઢીથી પાછા લઈ 10,000 રૂપિયા મોકલ્યા છે વેરાવળ. વેરાવળ અટાણે બાબુ ગગજીની પેઢીએ પીડ્યા છે, પણ તોય હજી જવાબ આપતા નથી. એની માથા દિવસ અમે લખેલા છે, તમને હુજન કોઈનો આરો કરો, કોઈ રામ રામ કરો, કોઈ દેતવાની સુલા આપો, કોઈ સાંજોનો વ્યવહાર કરો, કોઈ બીનો કાંઈ વ્યવહાર કરો તો દેવ કેટલા દિવસ છે એ તમારી પાસે થાય.
સાજ્યો હાલે.